તો વાત કરીએ ભરૂચની, તો ભરૂચના ચાવજમાં રાજકીય પાર્ટીઓના પ્રવેશબંધીના બેનર, ગટર સહિતની પ્રાથમિક સુવિધાઓ આપો નહીતર ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી. ત્યારે રાજકીય પાર્ટીના આગેવાનોથી નારાજ થઈ ચૂંટણી બહિષ્કાર કરવાની ચીમકીઓ ઉચ્ચારવામાં આવી. ત્યારે ચૂંટણી પ્રચાર અંગે પ્રવેશબંધી ફરમાવતા બેનરો લગાવી પોતાનો વિરોધ વ્યક્ત કર્યો. ત્યારે રાજકીય પાર્ટીના આગેવાનોને પ્રચાર કરવા ન આવવા માટેનું ફરમાન કરવામાં આવ્યું છે.
પ્લાઝામાં પોતે રહું છું. 2014 તેનો ફ્લેટ બાંધેલો છે. અત્યાર સુધી ગટર સુવિધા કે કોઈ મળ્યું નથી. સામે મારો અલંકાર છે, બાજુમાં ઉદ્ભવ છે. ગટર સુવિધા માટે અમે વારંવાર પંચાયતમાં અરજી કરી છે, વારંવાર લખીને આપી, છતાં કોઈ સુવિધા મળેલ નથી.
છેલ્લા 10 વર્ષથી આ એરિયામાં રહું છું, ચાવજ એરિયામાં. અને સૌથી પહેલા અલંકાર અને સિલ્વર જ એપાર્ટમેન્ટ હતા, ત્યાર પછી ઉદ્ભવ એપાર્ટમેન્ટ થયું છે. પણ અહીંયા હજુ સુધી ગટર લાઈન આવી નથી. દરેકે દરેક ગવર્મેન્ટ ઓફિસર આવે છે, સરપંચ આવે છે, પણ મને ગટર લાઈનનું બધા શું છે, બહાના બતાવીને જાય છે, વોટ લઈને જતા રહે છે, પણ ગટર લાઈન અમને આપતા નથી.
અમારે અહીંયા ગટરની સુવિધા નથી, ગમે ત્યાં પાણી નીકળે છે. અમારે છોકરાને નીચે રમવા લાવવા હોય તો લાવી શકતા નથી, કારણ કે અહીંયા ગંદકી એટલી છે કે છોકરાઓ બીમાર પડે, મચ્છર હેરાન કરે છે બધાને. અમારે ખુદને પણ અહીંયા આવવું હોય તો આવી શકતા નથી અમે લોકો.
હું સિલ્વર પ્લાઝામાં.